ચાલો માતાજીના નવલા નોરતાની રમઝટ બોલાવીએ. એપલવુડ પારિવારિક નવરાત્રિ મહોત્સવમાં તારીખ 9મી ઓક્ટોબર બુધવારની રાત્રે શહેરના વિશાળ પાર્ટી પ્લોટ ખાતે. તો શું તમે આ રમઝટના પાસ મેળવી લીધા? તો પછી રાહ કોની જુઓ છો? પાસ ખલાસ થઈ જાય તે પહેલાં જ પાસ મેળવી લેજો. ઓકે, એપલવુડ પારિવારિક નવરાત્રિ મહોત્સવમાં પધારીને માતાજીના નવલા નોરતાની સૌ સાથે મળીને દાંડિયા રાસ રમીશું. વિસનગર શહેરના કમાણા રોડ ઉપર આવેલા આદર્શ વિદ્યાલય પાસેના જાહેર રોડ ઉપર પડેલા ખાડાના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવી રહ્યા છે. તે અંગેના સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત થતાં જ આજે વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી આ રોડની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ વિસ્તારના સ્થાનિક જાગૃત ભાજપના કાર્યકર અને પાલિકા સભ્ય કૈલાસબેન કડિયાના પતિ ગૌતમભાઈ કડિયાએ સતત હાજર રહીને કામગીરી કરાવી હતી, જેના કારણે અહીંથી પસાર થતા હજારો રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.